આપ જોઈ રહ્યા છો આરટીવી ન્યૂઝ. આંકલાવ ગંગાબા પાર્ક ખાતે તારીખ સત્તરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. આંકલાવ ગંગાબા પાર્ક ખાતે તારીખ સત્તરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું. ભારતીય સનાતન વૈદિક ધર્મના વિશ્વ પ્રસિદ્ધ શ્રી સ્વામિનારાયણ સંપ્રદાયના દેશ વિદેશમાં વસતા લાખો શ્રી ધર્મકુલ આશ્રિત અનુયાયી ભક્તોનું આસ્થાનું મુખ્ય કેન્દ્ર એવા શ્રી સ્વામિનારાયણ મંદિર વડતાલના બસો વર્ષ થાય છે અને ભગવાન શ્રી સ્વામિનારાયણના આઠમા વંશજ ધર્મકુલ શિરોમણી પરમ પૂજ્ય સનાતન ધર્મ ધુરંધર શ્રી એક હજાર આઠ આચાર્ય શ્રી અજેન્દ્ર પ્રસાદજી મહારાજશ્રીના પ્રાગટ્યને પંચોતેર વર્ષ થાય છે અને તેના ઉપલક્ષમાં સંપ્રદાય દ્વારા વડતાલ ધામ દ્વિશતાબ્દી મહોત્સવ તેમજ આચાર્ય મહારાજ શ્રી પ્રાગટ્ય અમૃત મહોત્સવ ઉજવવામાં આવ્યો. તારીખ સત્તરમી માર્ચ બે હજાર ચોવીસના રોજ આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પનું આયોજન કરાયું હતું. કાર્યક્રમમાં ગુલાબસિંહ પઢિયાર, અમૂલ ડિરેક્ટર તથા ધરમદેવ સિંહ ડાભી, પૂર્વ તાલુકા પંચાયત પ્રમુખ દિનેશભાઈ પઢિયાર, આણંદ જિલ્લા ભાજપ ઉપપ્રમુખ વિશાલભાઈ પટેલ, આંકલાવ શહેર મહામંત્રી ગણપતસિંહ પઢિયાર, આંકલાવ તાલુકા મહામંત્રી બિપિનભાઈ ગોહિલ, ખેડાસા સરપંચ શ્રી અને પ્રવીણભાઈ પટેલ, મંત્રી શ્રી માધ્યમિક કેળવણી મંડળ, પૂનમભાઈ પટેલિયા, નિવૃત્ત પીએસઆઈ તથા ડોક્ટર સંદીપભાઈ પટેલ, શ્રી હોસ્પિટલ આંકલાવ તથા ડોક્ટર મેહુલસિંહ પઢિયારમાં હોસ્પિટલ આંકલાવ સમગ્ર મહાનુભાવ હાજર રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો હતો, જે ભારત સહિત વિશ્વના સાત દેશોમાં એક જ તારીખે એક જ સાથે એકસો પંદરથી પણ વધુ સ્થાનોમાં આયોજિત કરેલ છે.
સ્વામિનારાયણ સંપ્રદાય વડતાલ શાખાના અ, અજેન્દ્ર પ્રસાદજી મહારાજના સાનિધ્યમાં અ, આણંદ જિલ્લાના આંકલાવ તાલુકામાં ગંગાબા પાર્કની અંદર લોકસેવાના કામ અર્થે બ્લડ કેમ્પનું જે આયોજન કર્યું છે, આ બ્લડ કેમ્પમાં લોક લોકો માટે, ગરીબ માણસો માટે, મધ્યમવર્ગીય લોકો માટે જે બ્લડ આપ દાન કર્યું છે, એ એ માટે સ્વામિનારાયણ સંપ્રદાય અને અજેન્દ્ર પ્રસાદજી મહારાજ, લાલજી મહારાજના ભાવિક ભક્તોને મારા તરફથી ખૂબ ખૂબ શુભેચ્છા.
ભારતની પંચોતેરમાં આંતરરાષ્ટ્રીય મહારક્તદાન કેમ્પમાં આપણે રક્તદાન એટલે કે જે જરૂરિયાત લોકો જેને રક્તની ખૂબ જરૂર હોય, જેવા કે સગર્ભા મહિલા, થેલેસેમિયા પીડિત, એક્સિડન્ટના કેસમાં, આવા કેસમાં ઇમરજન્સીમાં રક્તદાન રક્તની જરૂર પડતી હોય, જો આપણે રક્તદાન કરીએ તો આવા દર્દીઓની જિંદગીનું જોખમ થોડું ઘટી જાય. અને રક્તદાન દરેક વ્યક્તિએ કરવું જોઈએ. જનરલી દર છ મહિને રક્તદાન કરવાથી આપણા શરીરની ઇમ્યુનિટી અને જે બ્લડ સેલ છે એની રીજનરેટની કેપેસિટી બી વધતી હોય છે. એટલે નિરોગી રહેવા માટે બી રક્તદાન કરવું જરૂરી છે.